રાજકોટ અગ્નિકાંડ મુદ્દે હાઈકોર્ટમાં પણ સુનાવણી શરૂ થઈ ગઈ છે. સરકાર દ્વારા હાઈકોર્ટમાં જવાબ રજૂ કરાયો. અગ્નિકાંડ મુદ્દે ગંભીરતાથી તપાસ ચાલી રહી છે, સરકારનો આ જવાબ. હાઈકોર્ટે ઘટનાને અધિકારીઓની બેદરકારી ગણાવી છે. તો મીડિયા અહેવાલ મુજબ અધિકારીઓની બેદરકારીથી આ ઘટના થઈ છે. મનપા, પોલીસ, ફાયરના અધિકારીઓની બેદરકારીથી આ ઘટના બની છે, જેમાં 28 લોકોના જીવ ગયા છે. વકીલ એસોસિએશનના સિનિયર વકીલ અમિત પંચાલની આ રજૂઆત છે. તક્ષશિલા કાંડ, સેરસ હોસ્પિટલ અગ્નિકાંડ બાદ પણ તંત્ર નિંદ્રામાં છે અને એનો જ ભોગ આ વખતે 28 લોકો બન્યા છે. જનતાના હેલ્થની ચિંતાની જેમ ફાયર સેફટીની પણ ચિંતા કરવી જોઈએ. તંત્રએ ફાયર સેફટીની ચિંતા કરવાની જરૂર છે, વકીલ એસોસિએશન તરફથી આ કહેવામાં આવ્યું છે. આવા અગ્નિકાંડ બાદ કેમ તંત્ર બેદરકારી રાખે છે, વકીલે આ વાત કરી છે. તો રાજકોટ અગ્નિકાંડ હત્યા સમાન કહેવાય, વકીલ એસોસિએશન તરફથી વકીલની રજૂઆત. ફાયર સેફટી વિના જ ગેમ ઝોન ધમધમી રહ્યો હતો. રાજકોટ આગમાં મનપા સહિતનું તંત્ર જવાબદાર છે. ફાયર સેફટીના અભાવથી જ આગ વિકરાળ બની ગઈ હતી. શું રાજકોટ મનપાએ ધ્યાન રાખવાની જરૂર નથી? ફાયર ચીફ ઓફિસરે પણ તપાસ ન કરી અને આખે આખો ગેમ ઝોન 2 થી 3 વર્ષ સુધી ચાલતો રહ્યો અને આખરે આ ઘટના બની આગની, જેમાં 28 જિંદગીઓ હોમાઈ ગઈ. ફાયર સેફટીની કોઈ જ ફરિયાદ પણ ન આપી. રાજકોટની જેમ અમદાવાદના ગેમ ઝોનમાં પણ સેફટી નથી. ગઈકાલે જોયું આલ્ફા વન મોલમાં 4-4 ગેમ ઝોન ચાલી રહ્યા છે, જેમાં 3 ગેમ ઝોન એવા હતા જેની પાસે ફાયર સેફટી પણ નથી, એનઓસી પણ નથી. વધુ અપડેટ સાથે સંવાદદાતા દિવ્યા ચૌહાણ અમારી સાથે જોડાઈ ગયા છે. દિવ્યા, હાઈકોર્ટમાં સુનાવણી શરૂ થઈ ગઈ છે. વકીલ તરફથી કહેવામાં આવ્યું છે કે આ જે આખો કાંડ બન્યો છે એમાં તમામ લોકો જવાબદાર છે, કોર્પોરેશને ખાસ ધ્યાન રાખવાની જરૂર હતી.
ભાવિની, ગુજરાત હાઈકોર્ટમાં સુઓમોટો અગ્નિકાંડને લઈને હાથ ધરવામાં આવી છે, જેમાં વકીલ, પોલીસ પ્રશાસન અને સાથે જ તંત્ર પણ, ફાયરના અધિકારીઓ પણ એટલી જ હદે જવાબદાર છે. અને આખો જ ઘટનાક્રમ જે સર્જાયો હતો તેમાં તમામ લોકોની, 28 લોકોની હત્યા કરી હોવાનો ગુનો નોંધવામાં આવવો જોઈએ. આ મર્ડર કરવામાં આવ્યું છે જાણી જોઈને, આ પ્રકારનું નિવેદન વકીલ એસોસિએશન તરફથી હાઈકોર્ટમાં આજે રજૂ કરવામાં આવ્યું છે. સાથે જ નાનામાં નાના અધિકારીઓને સસ્પેન્ડ કરીને કામગીરી કર્યા હોવાના દાવાઓ કરવામાં આવે છે, પરંતુ ઉચ્ચ અધિકારીઓ સામે કેમ કાર્યવાહી નથી કરવામાં આવતી? સાથે જ વકીલ એસોસિએશન તરફથી જે કાટમાળ આગના સ્થળ પર હટાવવાની જે કામગીરી હાથ ધરવામાં આવી છે તેનો વાંધો પણ હાઈકોર્ટમાં ઉઠાવવામાં આવ્યો છે અને બે જેસીબી તાત્કાલિક ધોરણે લાવીને કાટમાળ હટાવીને ભીનું સંકેલવાનો પ્રયત્ન પ્રશાસન દ્વારા કરવામાં આવી રહ્યો હોવાનો પણ ઉલ્લેખ આજની જે રજૂઆત ચાલી રહી છે તેમાં કરવામાં આવ્યો છે. મહત્વની તમામ જે રજૂઆતોમાં હરણીકાંડ હોય કે પછી મોરબી કાંડ હોય કે પછી તક્ષશિલા હોય કે પછી અન્ય જગ્યાએ લાગેલી આગના જે શ્રેય હોસ્પિટલની આગ હોય, ત્યાં આ પ્રકારની બેદરકારી રાખવામાં આવે છે અને કાર્યવાહીના નામે માત્ર કાગળ ઉપર જ રહી જાય છે.
અનેક વખત ગુજરાત હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટના આદેશોનું પણ પાલન આ અધિકારીઓએ નથી કર્યું, જેને લઈને આ તમામ અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે તેવી વકીલ એસોસિએશન તરફથી કોર્ટમાં મહત્વની રજૂઆત છે તે કરવામાં આવી છે. હજી કોર્પોરેશન તરફથી પણ જવાબ રજૂ કરવામાં આવશે અને સરકાર તરફથી પણ અગ્નિકાંડ મુદ્દે કોર્ટમાં જવાબ રજૂ કરવામાં આવશે. ગુજરાત હાઈકોર્ટે લીધી છે સુઓ મોટો અને તમામ પક્ષો તરફથી આજે કોર્ટમાં મહત્વપૂર્ણ સુનાવણી હાથ ધરાશે. જી.
આભાર માહિતી.